ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava આજે જેલની બહાર આવવાના છે. હાઈકોર્ટ દ્વારા તેમના જે શરતી જામીન છે તે મંજૂર થઈ ગયા છે અને ખાસ કરીને આજે જામીનની પ્રોસેસ છે તે હવે પૂર્ણ થઈ ગઈ છે અને chaitar vasava છે તે હવે થોડાક જ સમયની અંદર જેલની બહાર આવશે. વિગતે ચર્ચા કરીએ સમગ્ર વિષયની. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava કે જે છેલ્લા ઘણા સમયથી ચર્ચામાં રહ્યા છે અને છેલ્લા ઘણા સમયથી જેલમાં પણ છે, પરંતુ હવે અંતે ડેડિયાપાડાના ધારાસભ્ય આમ આદમી પાર્ટીના નેતા એટલે કે ચૈતર વસાવાનો જેલવાસ છે તે હવે થોડાક જ સમયની અંદર પૂર્ણ થઈ જશે. હાઈકોર્ટ દ્વારા જે શરતી જામીન આપવામાં આવ્યા હતા એ જે શરતી જામીનની પ્રક્રિયા છે તે અત્યારે હાલ શરૂ થઈ ગઈ છે અને હવે થોડાક જ સમયની અંદર chaitar vasava છે તે જેલની બહાર આવી જશે. વાત કરવામાં આવે તેમના કાર્યક્રમ વિશેની તો ખાસ કરીને chaitar vasava છે તે લગભગ હવે થોડાક જ સમયની અંદર વડોદરા સેન્ટ્રલ જેલ ખાતેથી બહાર આવશે અને તે સમયે મોટી સંખ્યામાં પદાધિકારીઓ અને કાર્યકર્તાઓ તેમનું સ્વાગત કરશે તેવી વિગતો છે તે આપના નેતા દ્વારા આપવામાં આવી છે. ખાસ કરીને એવી પણ ક્યાંક માહિતી સામે આવી રહી છે એ પ્રમાણે કે અગિયાર વાગ્યાની આસપાસ તે એક મંદિરે પણ જવાના છે અને એ બાદ જો વાત કરવામાં આવે કાર્યકર્તાઓને સંબોધિત કરશે એવી પણ વિગતો આવી રહી છે. આ કાર્યક્રમમાં આમ આદમી પાર્ટીના તમામ આગેવાનો ઉપસ્થિત રહેશે તેવી પણ માહિતી આવી રહી છે. એટલે ખાસ કરીને હવે આજે chaitar vasava ઘણા બધા મુદ્દે મૌન તોડી શકે છે તેવી શક્યતાઓ અત્યારે હાલ જોર પકડ્યું છે. ખાસ કરીને જો તેમના જેલવાસની વાત કરવામાં આવે તો chaitar vasava અને તેની સાથે ભાજપના નેતા સંજય વસાવા વચ્ચે એક બબાલ થઈ હતી. મામલો પોલીસ સ્ટેશન સુધી પહોંચ્યો હતો અને અંતે ચૈતર વસાવાની ધરપકડ કરવામાં આવી હતી. પરંતુ જે પ્રમાણે વિગતો સામે આવી હતી એ પ્રમાણે થોડા સમય અગાઉ હાઈકોર્ટ દ્વારા તેમને શરતી જામીન આપવામાં આવ્યા હતા અને આ શરતી જામીનની અંદર તેઓ ડેડિયાપાડા જે તેમનો મત વિસ્તાર છે તેની અંદર પ્રવેશ નહીં કરી શકે. કદાચ કોઈ કોર્ટની કાર્યવાહી હશે તો જ તેઓ પ્રવેશ કરી શકશે તેવી શક્યતા અને તેવી શરત મૂકવામાં આવી હતી. એટલે ખાસ કરીને હવે જ્યારે આજે ચૈતર વસાવાનો જેલવાસ થોડાક જ સમયની અંદર પૂર્ણ થવાનો છે, થોડાક જ સમયની બાદ chaitar vasava છે તે જેલની બહાર આવવાના છે અને બહાર આવીને ક્યાંક chaitar vasava કોઈક મોટી નવાજૂની કરી શકે છે તેવી શક્યતાઓ છે. ખાસ કરીને chaitar vasava જે સમયે જેલની બહાર આવશે એ જ સમયે ઘણા બધા પદાધિકારીઓ અને તેની સાથે તેમના પાર્ટીના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહેવાના છે એવી પણ વિગતો આપના નેતા દ્વારા આપવામાં આવી છે. અને ખાસ કરીને જે પ્રમાણે માહિતી સામે આવી રહી છે એ પ્રમાણે કે chaitar vasava એક મોટું સંબોધન કરી શકે છે એવી પણ શક્યતાઓ દેખાઈ રહી છે. એટલે ખાસ કરીને આજે હવે જ્યારે chaitar vasava જેલની બહાર આવશે એ જ સમયે હવે તેમના દ્વારા કોઈક મોટી વાત છે તે કરવામાં આવશે અને ખાસ કરીને હવે કોઈક મોટી નવાજૂની થઈ શકે છે તેવા એંધાણ લાગી રહ્યા છે.
ચૈતર વસાવા કેસને લઈને આપણે અવારનવાર વાતચીત કરતા આવ્યા છે, પરંતુ જે પ્રમાણે હાઈકોર્ટ દ્વારા તેમને શરતી જામીન આપવામાં આવ્યા છે એ જ પ્રમાણે હવે ક્યાંક ડેડિયાપાડાની અંદર તો તેઓ જઈ નથી શકવાના, પરંતુ હવે તેમનું નવું સરનામું કયું હશે તે પણ જોવાનું રહેશે, કારણ કે ડેડિયાપાડાની અંદર ઘણા બધા અત્યારે હાલમાં પણ વિકાસના સવાલો ઊભા થયા છે. એટલે ખાસ કરીને હવે જ્યારે ચૈતર વસાવાને ડેડિયાપાડા નથી જવાનું તો તેમનું નવું સરનામું કયું હશે તે પણ જોવાનું રહેશે. અને ખાસ કરીને હવે જ્યારે થોડા સમય બાદ ચૈતર વસાવા છે તે જેલની બહાર આવવાના છે તે સમયે પણ તેમના દ્વારા શું નવાજૂની કરવામાં આવશે તે પણ જોવાનું રહેશે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.